કોરોનાના કપરા કાળમાં નવસારી જિલ્લાના ચીખલી તાલુકાના રૂમલા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ફરજ બજાવનારા અને દર્દીઓની સતત સેવા કરનારા સ્ટાફ નર્સ સ્વર્ગીય મુક્તિબેન પટેલનું કોરોનાના કારણે દુઃખદ નિધન થવા પામ્યું હતું. કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા મૃતકના પરિવારને રૂપિયા 50 લાખ રૂપિયાનો ચેક અર્પણ કરાયો હતો. આજે સાંસદ CR પાટીલના હસ્તે સ્વર્ગીય મુક્તિબેનના પરિવારજનોને ધનરાશિ અર્પણ કરી આર્થિક સહિયારો આપવા સાથે સાંત્વના પણ પાઠવવામાં આવી હતી. ગુજરાત નર્સિંગ કાઉન્સિલના ઉપપ્રમુખ ઇકબાલ કડીવાલે જણાવ્યું હતું કે કોરોનાના કારણે રાજ્યભરમાં નર્સિંગના 10 કોરોના વોરિયર્સના મૃત્યુ થયા છે. દક્ષિણ ગુજરાતમાં 3 મૃત્યુ થયા હતા. તમામ કોરોના વોરિયર્સના પરિવારજનોને રાજ્ય અને કેન્દ્ર સરકાર દ્વારા રૂપિયા 50-50 લાખના ચેકો અર્પણ કરાયા છે. 3 મૃત્યુ થયા હતા અને તેમને આજે કોળી પટેલ પરિવારના 32 વર્ષીય સ્વર્ગીય મુક્તિબેન પટેલના પતિ નટવરલાલ તથા તેમની 9 વર્ષીય પુત્રી હાર્વી સહેલના પરિવારજનોને નવસારીના સાંસદ અને ગુજરાત ભાજપના પ્રદેશ અધ્યક્ષ CR Patel હસ્તે ચેક અર્પણ કરીને આર્થિક આધાર આપ્યો છે. રાજ્યભરના નર્સિંગ કર્મચારીએ ડોક્ટરો સાથે ખભે ખભા મિલાવીને કોરોના દર્દીઓની સારવાર શુશ્રુષા પણ કરી હતી. કોડી પટેલ પરિવારના 32 વર્ષીય મુક્તિબેન ગત તારીખ 21મી એપ્રિલ 2021ના રોજ કોરોના પોઝિટિવ આવતા નવી સિવિલમાં સારવાર માટે ખસેડ્યા હતા, જ્યાં ટૂંકી સારવાર બાદ તારીખ 24મી એપ્રિલને તેમનું નિધન થવા પામ્યું હતું. Azhar Qureshi, G 24 News.